રાસકાંઠા જિલ્લાના સરદાર કૃષિનગર દાંતીવાડાથી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્ય સરકાર હરપળ ખેડૂતોની પડખે ઊભી રહેવા તૈયાર છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી પ્રારંભ સરદાર કૃષિનગર દાંતીવાડાથી કરાવતા મુખ્યમંત્રી શ્રી કૃષિ મંત્રી શ્રીની પ્રેરક ઉપસ્થિતિ સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કારો અને વિવિધ યુદ્ધના સહાયોનું વિતરણ ખેડૂતનું ભલું કૃષિ ક્ષેત્રના વિકાસની ઈચ્છા શક્તિ હોય તો કેવા મોટા બદલાવ લાવી શકાય તે વડાપ્રધાન શ્રીની વિજનરી લીડરશિપમાં કૃષિ મહોત્સવે પુરવાર કર્યું છે મુખ્યમંત્રી શ્રી જમીન અને માનવીના સ્વાસ્થ્યને બગડતું અટકાવવાના વધુને વધુ ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે તાજેતરમાં વાવાઝોડા કમોસમી વરસાદથી થયેલા કૃષિ નુકસાન સામે જાહેર કરાયેલ સહાય પેકેજમાં બારસો કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવાઈ ગયા છે આગામી છ થી આઠ મહિનામાં સમગ્ર રાજ્યના ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવાની નેમ છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી પ્રારંભ બનાસકાંઠાના દાંતીવાડામાં સરદાર કૃષિનગરથી કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું કે રાજ્ય સરકાર હરપર ખેડૂતોને પડખે ઊભી રહેવા તૈયાર છે તેમણે કહ્યું કે ખેડૂતો અને કૃષિ ક્ષેત્રના વિકાસની હોય તો કેવા મોટા બદલાવ લાવી શકાય તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં ગુજરાતી જ્યોતિગ્રામ યોજનાથી સતત વીજળી સિંચાઈ વ્યવસ્થાપનથી ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી વગેરે આપી અને પુરવાર કર્યું છે મુખ્યમંત્રી શ્રી ઉમેર્યું કે કૃષિ ક્રાંતિમાં દેશનું દિશા દર્શન કરનારું રાજ્ય બનવાનું ધ્યેય વડાપ્રધાન શ્રીની પ્રેરણાથી શરૂ થયેલા કૃષિ મહોત્સવની સફળ સાકાર થયો છે ખેડૂતો પોતાના ખેતરમાં કયા પાક લઈ શકે તેમજ કૃષિમાં વેલ્યુ એડિશન સહિતની સમજ તથા માર્ગદર્શન આવી કૃષિ મહોત્સવમાં કૃષિ વૈજ્ઞાનિકો ખેડૂતોને સામે ચાલીને આપે છે આ ઉપરાંત ડ્રોનનો ખેતીમાં ઉપયોગ અને ફાર્મ મિકેનિઝમને રાજ્ય સરકાર પ્રોત્સાહન આપી ખેડૂતોને આ માટે પણ સહાય આપે છે તેનો લાભ લેવા મુખ્યમંત્રી શ્રી અનુરોધ કર્યો હતો એટલું જ નહીં કમોસમી વરસાદ વાવાઝોડા જેવી કુદરતી આફતના સમય ખેડૂતના પાકને થતા નુકસાન સામે પણ રાજ્ય સરકાર કૃષિ રાહત પેકેજની ઉદારતમ સહાયથી સતત મદદરૂપ થાય છે તેમ પણ તેમણે ઉમેર્યું હતું આ સંદર્ભમાં મુખ્યમંત્રી શ્રીએ કહ્યું કે તાજેતરમાં કમોસમી વરસાદ વાવાઝોડાની આફતથી પાકને થયેલા નુકસાન સામે ખેડૂતોને રૂપિયા ચૌદસો ઓગણીસ કરોડનું જે પેકેજ સા સરકારે આપી છે તેમાંથી બારસો કરોડ જેટલી રકમ ચૂકવી પણ આપી છે મુખ્યમંત્રી શ્રી કૃષિ મહોત્સવ ટેકનોલોજી યુક્ત આધુનિક ખેતી માટે દિશાદર્શક દર્શક બનાવે છે તેની ભૂમિકા આપવા સાથે એમ પણ જણાવ્યું શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને એક બે એકરથી શરૂ કરી આ પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારતા જઈ જમીન અને માનવી બે નું સ્વાસ્થ્ય બગડતું અટકાવવા ગાય આધારિત પ્રાકૃતિક ખેતી વધુ ને વધુ ધરતીપુત્રો અપનાવે તેવું પ્રેરક સૂચન પણ કર્યું હતું રાજ્યપાલ શ્રી આચાર્ય દેવરજી પ્રાકૃતિક ખેતીનું જે અભિયાન ચલાવી છે તેના પરિણામે અત્યાર સુધીમાં રાજ્યના અંદાજે નવ લાખ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવી છે તેમ પણ તેમણે ઉમેર્યું હતું મુખ્યમંત્રી શ્રીએ ખેતી માટે સિંચાઈ અને વીજળીના મહંત વર્ણાવતા એમ પણ જણાવ્યું કે દિવસે વીજળી આપવાની ખેડૂતોની માંગણી અને રાજ્ય સરકાર આયોજન બંધ રીતે આગળ વધી રહી છે આગામી છથી આઠ મહિનામાં સમગ્ર રાજ્યમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાની નેમ પણ શ્રી ભૂપેન્દ્ર પટેલે દર્શાવી હતી કૃષિ મહોત્સવ અને ડિસેમ્બર દરમિયાન રાજ્યના વધુ તાલુકામાં છે આ કૃષિ મહોત્સવનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બાર જેટલા પ્રગતિશીલ ખેડૂતોને પોતાની આગવી કોઠા સુધી કૃષિ ક્ષેત્રે કરેલા સંશોધન માટે સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કારથી સન્માનિત કર્યા હતા

એસજી સોલંકી આભાર વિધિ કરી હતી આ કૃષિ મહોત્સવ સરદાર કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી આર એમ ચૌહાણ ગુજરાત પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી એસી ટિંબડીયા પશુપાલન અને સહકાર વિભાગના સચિવ શ્રી સંદીપ કુમાર સહિત બળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે રાજ્ય કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદસ્તે અહીં વિશાળ સંખ્યામાં ખેડૂતોની હાજરીમાં કરવામાં આવેલ છે આ સાથે રાજ્યમાં બસો છેતાલીસ તાલુકામાં આજ અને કાલ એમ બે દિવસ માટે આ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો છે આગામી દિવસોમાં સીએમ સાહેબે કીધું ચાર થી છ મહિનામાં ખેડૂતોને દિવસે વીજળી મળવાનું છે અત્યારે પણ બનાસકાંઠા કેટલાક ગામો છે ત્યાં રાત્રે વીજળી મળે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર કટિબદ્ધ છે કે ખેડૂતોને ખેતી માટે દિવસે વીજળી કામ વીજળી આપવી હવે આમાં થોડોક પોર્શન હજી કામગીરી માટે બાકી રહી ગયો જેથી થોડોક સમય લાગશે પણ બહુ ઓછો પોર્શન છે સમગ્ર રાજ્યમાં મોટાભાગના ખેડૂતોને ખેતી કામ માટે દિવસે વીજળી મળતી થઈ ગઈ છે ઓકે થેન્ક થેન્ક યુ યુ